મહીસાગરના પરથમપુર બુથ કેપ્ચરિંગના મામલે હવે આગળ કાર્યવાહી થઈ છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે ઘટનાને લઈ ચૂંટણી પંચે પરથમપુરમાં ફરી મતદાન કરવાના આદેશ કર્યા છે. અગિયાર તારીખે ફરી મતદાન કરવામાં આવશે તેવો ચૂંટણી પંચે આદેશ કર્યો છે.
લોકસભા મત વિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ પરથમપુરમાં મતદાન અંગે અનિયમિતતાની બાબત ધ્યાનમાં આવેલી હતી. આ અનિયમિતતા અંગેની જાણ થવા સાથે જ અત્રેથી રિટર્નિંગ ઓફિસરનો રિપોર્ટ માગવામાં આવ્યો હતો અને એમના રિપોર્ટ ગઈકાલે સાંજે મળ્યા બાદ ઇલેક્શન કમિશનને રિપોર્ટ સુપ્રત કરવામાં આવ્યો હતો અને ઇલેક્શન પંચે, ભારતના ચૂંટણી પંચે રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વર શ્રીના મતદાનના અનિયમિતતા અંગેના રિપોર્ટને ધ્યાને લઈને ભારતના ચૂંટણી પંચે આરપી એક્ટ ઓગણીસો એકાવનના સેક્શન અઠ્ઠાવનના સબ સેક્શન બે હેઠળ ઓગણીસ દાહોદ લોકસભા મત વિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ ખાતે તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. સંબંધિત ઘટના અંગે Presiding officer, assistant presiding officer અને બે પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
ગત સાત તારીખના રોજ ગુજરાતમાં લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન તે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો દાહોદ ઓગણીસ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં સંસદીય વિસ્તાર તરીકે જાણીતો એવો સંતરામપુર વિધાનસભા, તે સંતરામપુર વિધાનસભામાં એક બુથ કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ થયો હતો. વાત કરવામાં આવે તો જે સંતરામપુર વિધાનસભાનો જે પ્રથમપુર બૂથ છે, બસો વીસ નંબરનું બૂથ, ત્યાં એક ઈસમ દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે ચૂંટણી પંચ દ્વારા જે સમગ્ર બાબતની તપાસ કર્યા બાદ જે અહેવાલ પ્રસિદ્ધ થતા ચૂંટણી પંચ હરકતમાં આવીને આગામી અગિયાર તારીખના રોજ ફરીથી પ્રથમપુર બસો વીસ નંબરના બૂથનું તે મતદાન છે તે ફરી થવાનું છે. જે ઈસમ છે તેને પણ ધરપકડ કરીને હાલ તેઓને કોર્ટમાં પણ સમક્ષ હાજર કરવામાં આવ્યા હોય તેવા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે.